હે કુમકુમ પગલે આઈ કુળદેવી મારી.
તારે દોડવું એટલું દોડજા તો તારે કાપી તો નોશું જ હું.
ચમન કાકા, ચમન કાકા, બચાવો,
શું શું પણ
બચાવો.
આ તો કાપી જ નાખું, તારે દોડવું એટલું દોડ.
ના કોનાજી, આ તમે ખોટું પગલું ભરો છો, તમે ખોટું પગલું ભરો છો.
એટલે ચમનજી, તમે વસમાં ના આવતા ને કે એને કાપ્યા વાળો તો હું નીરું જ.
અલા અલા કોનાજી ઉભા રહો લે.
એટલે આઘાડો તમે, આ તો કાપી જ નાખું.
આ ઊંટ જેવો કોનાજી મારા દેહના પાછા વળે અને અરે કાળમાં ને કાળમાં ખોટું પગલું ભરી જાય. એની પહેલા મારે ભુરાજી જોડે જતું રહેવું પડશે. ખરેખર તો આજ હું વેળાએ નહીં પહોંચું ને તો અમારા ગામનું નાક કપાય. તરત જવું પડશે, ઉતાવળું જવું પડશે, નકર તો અનર્થ થઈ જાય. ભુરાજી, આ પાણી પીવાનો ટાઈમ નહીં લે.
હું છે પણ વાત જ હું હેડ હેડ કરતા દોડ્યા આવો છો,
ખરેખર આજ જો થોડાક મોડા પડી જાય ને તો અનર્થ થઈ જવાનો છે.
પણ છે શું? હું હા હા ભરાઈને તમે દોડ્યા આવો છો,
ખરેખર જો પેલો પકડાઈ જાય તો શું થાય એ તો મને નહીં ખબર કે શું થઈ જાય.
પણ કોણ પકડી જાય ને ચમ શું થઈ જવાનું છે એ તો સોખવેટ તો પાડો યાર.
પેલો ભરત એ કાકો કોનોજી મારવા ઉડ્યા છે વાસી લઈને જેડે કાપી નાખું કે. અને જો આજે ઈ થાય ને તો આપણે જોઈ મોઢું કાઢ્યા લાયક નહીં રહે.
હા, અરે રે, મને માતાને મન તો પહેલથી હેઠ આવી જાય, માતાના મન તો ગભરામણ થઈ જાય પાછી.
આપણે બે લે હડો ફટાફટ સરપંચ જોડે જઈએ.
હરખી રીતના બોલો, મને સમજાય કોક.
લે ભુરાજી, ભરતરન ઉડતો ઉડતો જાતો તો અને એન કાકો ચડે વાસી લઈને થયા હતા કે આજ તો કાપી નાખું. એટલે જો આજ જો એને છોડ્યું ને તો આપણે જો મોઢું કાઢ્યા લાયક નહીં રહે.
તો તને તમે શું કરતા હતા? એને પકડી ના જાય કોના જઈને?
પણ એવડો વટ જેવો માણા મારા દેહાનો પકડ્યો રેકો.
તો હવે આપણે બે જણા છે અને એનો માઈ નાખે તો આપણે બે જોતા જ આપણું નામ ના આવે. તો આપણે પેલા સરપંચને બોલાવેલા આવે ને સરપંચને ત્રણ જણા રહીએ.
લે હડો, હા લે હડો સરપંચ જોડે.
હેડ ફટાફટ હેડો. મને તો ભાઈ ગભરામણ થઈ જાય પાછું હોય.
તરત ડૂબો ચડી જાય છે.
એટલે સરપંચ, એ સરપંચ,
સરપંચ,
હા,
એટલે હેડો કે ફટાફટ.
કેમ ફટાફટ?
એટલે તમે વાત કરજો, મને નહીં ભાવે વાત કરતી.
એ સરપંચ, આ તો.
અનર્થ થઈ જાય અને તમે તો હજુ ખાવા બેઠા છો.
તઈ શું ન થઈ જાય? અમે હું વાત છે ફવે ભર્યા છો.
અરે નહીં આવે તો મરી જાય, માણસો મરી જાય બાપડો.
અને આપડા વામાંથી કોસો થઈ જાય.
તે એવી શું વાત છે એમ હજીજી બોલો.
પેલા કોરોજી નહીં, ઈલા ભરતને કાપા વાસી લઈને આ જાશે.
અરે અરે અરે, આને થઈ ગયા તો.
તો હેડો, ખાવાનું પડી મેલો, હેડો ફટાફટ.
લ્યો હજો.
લે હેડજો, મોડતા વાળા માઈ નાખશે હમણાં જો.
ના તારી ઓને ચો હાજરી છે હજી? એ ભુરાજી જમણા જાસી
ઊંધાની ટેકરી
પેલે ઊંચાની ટેકરીએ જ્યાં છે.
લ્યો તો હજો હજી હજો.
આજ તો કાપી જ નાખું.
કોનાજી, શું થયું? શું થયું? આ કરો તમે, તમે આ કરો,
તમે આઘારે તો કાપી જ નાખો આજ તો એને.
પાછાડો. ખબર નહીં પડતી તમને શું થયું કર્યું છે? તમારે આટલું બધું આવ્યું.
એ રઘુજી, તમે આઘારે તો ખાલી.
આ ઓછી લાઈને મારવા જવાય, ઓછી લાઈને તમારે મારવા જવાય, તમને ખબર નહીં પડતી?
અલ્યા પેલો જાય રઘુજી, પેલો જાય. ના, મારે કાપી કાપી જ નાખો એને.
એક તો આવે છે કોનો જીએ એમ ખબર નહીં પડતી. શું થયું શિખર? મને જવું પડશે ને ઘરે ચોક સોરસી પડું હાજુકલું.
એ ભુરાજી, રઘુજી ઘેર નહીં જોજો?
હા, અલા ઘરમાં તો કોઈ નહીં, ખાટલો ઢાળેલો પડ્યો છે.
મને લાગે ઓછી નીકળેલા રઘુજી કેડી છે લાશી.
આ ગારો ગારો પગ નહીં થેલા.
ઓવે લ્યો હજો હમણાં જો.
ઓમ હેડો, ઓમ હેડો, ઓમ હેડો, ફટાફટ દોડો.
એટલે કોનાજી રહેવા દો, એટલે કોનાજી રહેવા દો, ખબર નહીં પડતી. એટલે કોનાજી, આ કોનાજી શિખર શેનું આવું કાલ સડ્યો તો ઉભા નહીં રહેતા. મારે જવું તો પડશે જ.
અલા પેલા દઈ રહ્યા, જો દોડો દોડો.
પકડો.
એ કોનાજી, એ કોનાજી, અલ્યા મને માતા, એ કોનાજી, એ કોના, અલ્યા મને માતા છોકરા,
કોનાજી ઉભા રહો લ્યા.
એ તમે આઘારો તો ભુરાજી,
પકડ્યો પકડ્યો. આ તમે હા ગોડા ધક્કા
તમે આઘારો તો
કોનાજી
શું કરે હવે? તટંગ આજે સકવાડી ના છે અમને.
કાપી જ નાખો.
કાપી નહીં નાખો ને કે પાછી હવે તો
થઈ
આ તો કાળે
એ પણ તમે મને પકડવા આવ્યા છો હોય.
રહ્યો એક નો એક છે હજી.
એટલે મેલો કે પડી ને કમરી ખેંચતો હમણાં પાછું હોય
મેળક તારી તારી હું હાજરી છે આવું કેમ
આ વાસી લઈને ધોળાઈ ચડે, તમને ખબર પડે છોડવા?
કાપાતો છે.
કપાતો છે?
આ તો મારા વિવયમ આબરૂજી મારે કાપી દો.
અલ્યા પણ આપણું ભલે
લે
આપણું છે એકદાની આપણું હાથવાઈ જાય. શું છે આમાં કાપી નખાય?
એક જણ તો ગમે જ દાતું કરે છે, વાત કરો છો તે.
તારી
મારા વિવયમ આબરૂજી છે.
ભૂલ તો થાય હવે ગમે વાથી.
આ મને એવું લાગે છે સરપંચ, આ છોકરે કોક કાળું કામ કરેલું છે.
બોલતો થાય નક્કી અને હારીને જતો રહેલો છે. અરે
અને હારે કોઈના છોકરાને કુંવારા વડે હારી નહીં જવા દેતા, વાયાનો છોકરો તરત પહોંચી ગયેલો છે,
હા હા, એ છેલ્લું છે. પણ હવે એમાં ના કપાય નહીં તારી, એમાં રહેવા દો હવે.
એટલે આ કાપવા ફરી છે. તાણી વાત કરો છો તે
એમાં વાસી લઈને દોડ્યા ચીડી.
તારી
તાણી
તું ભય ઉતર ને ખાલે.
ભાવ ઉતરશે તો કોઈ વાયરો નહીં કરે. તમે મેલો,
તારી રહેવા દો એમાં
ના, હવે કાપી જ નાખો હે.
અલ્યા મેલો કે પડ્યા
કપાતો છે એમાં વળી વ્યવહાર એમાં જતો રહે, એમાં શું વળી
ના,
તાણી.
તારી
કાપી જ નાખો, કાપી જ નાખો હે, કાપી જ નાખો હે.
અલ્યા પણ મેલો કે પડ્યા
વળી
લે કોનાજી ઉભા રહો
આ
જો કે વળી
લ્યા.
ખેંચી જાય પાછી.
જો ઢાલી રહેતું નહીં હોય વળી
એટલે છોકરા તું
આ જો કે હાથી જેટલું તો બળ કરે છે.
ભય ઉતર્યો છે ને તો કાપી નાખું પાછું.
તારી પછી
છોકરા તું તાર નેસો ઉતર, અમે જોવા છે કેવા કાપી છે.
ઉઠે તું ચો કાબુ અમે જોવા જવા ઉઠે
અરે
અમે ઉભા હતા
છે.
ભય ઉતર્યો, કાપી નાખો.
પોચ જણા.
કાપી નાખો, કાપી નાખો.
ઉઠે ઉઠે તું ચો કાપી દે. ઉઠે છે ઉઠે
નેસો ઉતર, નેસો ઉતર, ઉતર, અમે ઉભા છે જોવા છું.
તમે જેમ છોડો કરી લે, હવે આબરૂ નો સવાલ છે, છોડજો તમે.
હા હા, આપણો સવાલ છે, ખબર છે.
આપણું ઉતાર તું ઉતર, અમે ઉભા છે.
તારી પછી શું થાય તું તાર
પૂછવા પકડજે તમે કયો કાપી નાખે, મારે જોવું છે.
પુરાજી? એ છોકરા ઉઠે લે ભાઈ, ઉઠે ચેવા આડી છે એ.
બહુ
ભય ઉતર્યો તો કાપી નાખ્યું.
અમે ઉભા
ઉઠે
આયા
નેસે ઉતાર તું.
ઉઠે ભાઈ, ઉઠે તું તાર ઉઠે ચેવા આડી છે એ વળી તારી.
ઉતર ઉતર, તમે મારે તો બેઠા ને આ બુડોજી વાઘ જેવા છે પાછો હોય.
ઉતરતો નહીં લ્યા.
ઉતાર લે તું, ઉતાર.
ઉઠે ઉઠે તું તાર.
ઉતર ઉતર. છોકરો જોજે કેટલો
આ આ મને કોઈને શરમ નહીં આવતી? આ છોકરો જાણે ના મરી જાય ભોગાયા મુઢે ઉડરે ઉડરે ની.
હું નહીં ઉડ્યો, કાપી જ નાખું એમ તો કાપી જ.
મને મને મારા મેળવું પડશે સાહેબ.
અલ્યા આ છોકરો કેટલો વાપે છે બાપડો, જોજો.
તારી પછી
મરી જા, મરી જા ચોક જઈ.
મરવાનો રવા દો. આ છોકરો તો સારો છે બાપડો, ગરીબ છે.
તારી પછી
આ તમે આ કોઈ છોકરાને
નાટક કેવો કરે, રડો રડો રોવે. હજી અડ્યો નહીં એટલો સારું છે.
એ છોકરા કેમ કેમ મારા ઉડે ચીડે, કેમ ચીડે મારા ઉડી છે આમ?
આ પેન્ટ માટે.
એ કોના
હા
ચમ પેન્ટ માટે
પેટ મારે કેમ ઉડી છે?
હોભળો તાર હવે.
કાકા, આ જો લુગડા પહેર્યા.
હા, અને તો આરે લુગડો લાયો આવો.
ઓવે તારે
એટલે આ તો વેવાઈ એમ જોઈને તો મારે આબરૂ જાય, આબરૂ. ઓમ
એમાં હું આબરૂ છે? આ તો ફેશન છે કાકા.
શું ફેશન છે વાયરો કે?
તારે તમે ના પહેર્યો, તમને તો પહેરવા દો.
ઓ તારી મને ઓમો થાય. આ તો તો કાપી જ નાખું છું વરાજ છું તું તાર.
એવું હતું એમ.
ઓએ અરે જાય વેવાઈ એમ તો મારી આબરૂ ના જાય.
એટલે પણ કોનાજી, તમે જાણે તમાર વહુ જોવા જાય તાણે સડીને બંડી પહેરી જતા, ઈ તો થોડું વિચારો.
એ તો કોઈ વાત કરો,
આમ બાપડે લુગડા પહેરવા નતો પેલા તો.
અને મેલા ગુણ રખડતા હતા, નાતા નતા નાતા.
તારી પછી
એ તો કોઈ માર માર નતો નવરાવતો વાત કરો કોઈ.
એટલે પણ થોડુંક તો
આ ચમનજી, બાપડે લુગડા પહેરવા નતો
આ તો અને હમણે ઉતરી છીકડે માં ફરતા,
એ તો લુકડે નતો કોઈ વાત કરો એટલે.
તાણી.
તમારે જેવું નહીં ફરતા કે
આ તો સતા લુકડે આવો પહેરીને આવે છે, ના હોય તો બરોબર છે.
પણ તમારે કરતા તો હાલ હારે પહેરે છે કે
લે પણ બાપડો આ છોકરો રેડી છે, અમે શું ખોમી છે?
તારી પછી
અરે આ ચેવડા ચેવડા ઠીકડા છે લાગુ પછી.
ખાલી ખોમી એટલી છે, ખાલી
તમે વળે
અલ્યા
સરપંચ ખોમી એટલી છે, બાપડાને ખવડાતા નહીં એટલે પાટલું પાટલું છે.
હોવા તારી ખા મુઠા તે આખું ગામ હરી ચડાયું, નામ પાડીને ઉડતો કે પેન્ટ કાપું છે આમ. અને તમે તમે ચડીને ચડે ઉડ્યા હવે ન્યા એને.
અલ્યા પણ સરપંચ આરા તો ઝાલ્યા નતા રહેતા, મારે તો આમ પકડ્યા તોય મન તો પકડવા નતા દેતા કે કાપી જ નાખું, બીજી વાત જ નહીં.
અને આ ભૂરા જે ચડીને ચડી ઉડ્યા છે.
પણ સરપંચ મુએ પાણી પીતો, આ માર પાસે આવીને ઉભા રહ્યો કે કોનો જીવન છોકરાને કાપી નાખો કાપી નાખો. પણ અમે બે જણા દોડ તમારે ઘેર આવ્યા હતા, પછી અમે ત્રણ જણા ગયા હતા.
આ કાળ મુઢે તો આખું ગામ હરી ચડાયું અમે ને અમે. આ નામ પાડી ઉડ્યો આમ એમ આડે ધડે ઉડ્યા જાય સોજી.
આ તો આખા ગામમાં તો એવી જ વાત ચાલે કે કોનોજી છોકરાને કાપવા દોડે છે, કોનોજી છોકરાને કાપવા દોડે છે.
આખું ગામ હરી ચડાયું કાળ મુઢા. અને છોકરાને કાબુ કાબુ થઈ રહ્યો તારી જી.
ના ના, મારું છોકરા એવું કોણ કાપુ બેચારા, તમે મને કપાવા આવ્યો એમ ના હેડ છોકરા આપણે બટી કરે હેડ.
હટ હટ કાળ મુઢા.
આ તો બાપને બેટો એક થઈ ગયા
હોવે
આ તો ભમરાળો કોઈ ઓછો નહીં, આ તો ભયમ ફાટ પડાવે હોય છે
અને ગોમ વાળાને અળખા કર્યા.
આપણે મેલીને લેવાય ના રહ્યા જોવા કાન.
તાણી.
લો એ છો આ તો અને ખરા બપોરે ઊંઘવા ને દીધા કાળ મુઠે.
અલ્યા ચારનો દોડું છું માતાની છોકરા વાપી રહ્યો વાપી હડો આપણે એને
હેડો આપણે પાથરા.
લો હડો હવે,
એક કાળ મુઠા ચેડે નહીં જાવ, આપણે આમ થઈને જતા રહે.
લો હડો.